ઊંઝા ખાતે ઉનાવા દેશની વાડીમાં મહેસાણા લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલનો વિધાનસભાનો સંગઠનાત્મક પ્રવાસને લઈ બેઠક યોજાઈ. ઊંઝા શહેરમાં આવેલ ઉનાવા દેશની વાડી ખાતે મહેસાણા લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલનો વિધાનસભાનો સંગઠનાત્મક પ્રવાસને લઈ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઊંઝા કોંગ્રેસના દિગ્ગજ નેતા અને 2019 વિધાનસભાના ઉમેદવાર કામુ પટેલે કેસરીયો ધારણ કર્યો હતો. આ કાર્યક્રમમાં અગ્રણીઓ દ્વારા પોતાના પ્રવચનમાં આગામી લોકસભાની ચૂંટણી સંદર્ભે બુથ લેવલથી માંડીને તાલુકા હોદ્દેદારોની ચૂંટણી અંતર્ગત કામગીરીના આયોજન રૂપે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઊંઝા કોંગ્રેસના દિગ્ગજ નેતા કાંતિભાઈ પટેલ ઉર્ફે કામુ પટેલ જેઓ વર્ષ 2019માં કોંગ્રેસના ઉમેદવાર તરીકે વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, તેઓ આજે કેસરીયો ધારણ કરી ભાજપમાં જોડાયા હતા. કામુ પટેલે ઊંઝા પાલિકાના પૂર્વ પ્રમુખ, ઊંઝા નાગરિક સહકારી બેંકના પૂર્વ પ્રમુખ, ઊંઝા કેળવણી મંડળના પ્રમુખ સહિત અનેક સંસ્થાઓમાં સેવા આપી છે. આ કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ MS Patel, ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, મહેસાણા સાંસદ શારદાબેન પટેલ, ઊંઝા પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલ, ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશભાઈ પટેલ, ઉનાવા એપીએમસીના ચેરમેન જયેશભાઈ પટેલ, ઊંઝા તાલુકા પંચાયત પ્રમુખ નિલેશભાઈ પટેલ, ઊંઝા શહેર ભાજપ પ્રમુખ શૈલેષભાઈ પટેલ સહિતના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
1995 પછી ભાજપની સરકારે જે દિવસે ને દિવસે ગુજરાત અને રાષ્ટ્રનો જે વિકાસ કર્યો, નરેન્દ્રભાઈ મોદીના આવ્યા પછી ગુજરાતના રાજકારણમાં જેટલા વર્ષ મુખ્યમંત્રી રહ્યા ત્યાં સુધી અને એના પછી 10 વર્ષથી છેલ્લા કેન્દ્રના વડાપ્રધાન બન્યા પછી જે ભારત દેશનો વિકાસ થયો છે, ભારત દેશની વિકાસના અનુસંધાને દુનિયાની અંદર ભારતનો નંબર જેટલો દિન પ્રતિદિન વધતો એ જોઈ અને અહીંયા કામ કરવાની જે પદ્ધતિ છે અને સારા કાર્યકરો છે અને કાર્યકરોના આધારે આખા દેશની પ્રગતિ થાય છે અને એક સંગઠિત રહી અને લોકો કામ કરે છે એ જોઈ અને પ્રભાવિત થઈને મેં ભાજપમાં ફરીથી પુનઃ પ્રવેશ કર્યો છે. પહેલાં હું ભાજપમાં જ હતો અને ફરીથી ભાજપમાં આવ્યો છું.
કોંગ્રેસ કેમ છોડવી પડી?
કોંગ્રેસમાં છોડવાનું કોઈ કારણ નથી. નરેન્દ્રભાઈના કામથી પ્રભાવિત થઈને જ હું અહીંયા આવ્યો છું.